સ્વામિનારાયણ હરે. સત્સંગી જીવન પ્રકરણ પાંચ અધ્યાય તેત્રીસમો. તારીખ કઈ થાય છે ભાઈ? સાત મે બે હજાર ચોવીસ, બરાબર. આપણે આ અધ્યાયને વિશે પતિવ્રતા સ્ત્રી જે છે એના નિયમો જોયા, એમની પ્રાપ્તિ પણ જોઈ. એમાં મુખ્ય વસ્તુ જે સમજવાની હતી એ આપણે સમજી. એ પાછી આપણે આજે ફરી વખત સમજીએ છીએ કે જે કોઈ પતિવ્રતા હોય, ઉત્તમ, મધ્યમા અને કનિષ્ઠિકા, કનિષ્ઠ કનિષ્ઠા જે કંઈ કહે તે, એ ત્રણ પોતપોતાના નિયમમાં રહે તો એ પતિવ્રતા જે સ્ત્રી જે છે તે એમ કહે કે પોતાના શરીરનો ત્યાગ જ્યારે કરે ત્યારે એમ કહે કે સતીના લોકમાં, એટલે શિવજીના પત્ની જે સતી એટલે પાર્વતીજીના લોકમાં જાય. પરંતુ જે કોઈ ભગવત ભક્તા હોય, પતિવ્રતાના નિયમ તો પાળે પણ એ ભગવત ભક્તા હોય તો એ ભગવાનના ગોલોકધામને પામે છે. અહીંયા આટલો આ વિશેષ સમજવાનો છે. અને વારંવાર આપણે એ ચર્ચા એટલા માટે કરીએ છીએ કે આપણે કોઈ પણ કર્મ કરીએ, એ કર્મ જે છે ભજન કરીએ કે સેવા કરીએ કે સત્કર્મ જે પણ કંઈ કરીએ, નિત્ય કે નૈમિતિક, તો એ કર્મના ફળ સ્વરૂપે ભગવાનની ભક્તિ ભગવાનને જ માંગવા. કારણ કે સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. તમે કોઈ પણ દેવને રાજી રાખવા માટે કે એ દેવ માટે કોઈ પણ યજ્ઞ યાગાદિક કે જે કંઈ કરો છો, આપણે રાંદેર મંદિરમાં પંચદેવ પૂજન કરીએ કે જે કંઈ ભગવાનની આજ્ઞાથી, તો એમાં છેલ્લે તમારો હેતુ એક જ હોવો જોઈએ કે ભગવાન રાજી થાય, ભગવાનને વિશે ભક્તિ ઉદય થાય. આ લોકોને પરલોક સંબંધી બીજા કોઈ સુખ માંગવા નહીં, કારણ કે બધા સુખ જે છેલ્લે અંતે જે છે નાશવંત છે અને દુઃખદાયક છે. એટલે દરેક કર્મના અંતમાં ભગવાનને જ માંગવા. ભક્તિ કેમ કરીએ તો ભગવાન રાજી થાય એટલે, અને ભગવાન રાજી થાય તો પાછી શું? તો ભક્તિ કરવાની. એટલે ભક્તિ અને ભગવાન આ બેને આપણે છોડવાના નથી. જીવ જ્યારથી આ લોકમાં આવ્યો છે કે બીજા કોઈ પણ લોકમાં ગયો છે, તો ક્યારથી આવ્યો એ તો કોઈને ખબર નહીં, કારણ કે અનાદિ છે. ત્યારથી એ ભગવાનનો સેવક છે, એટલે એણે ભગવાનની સેવા કરવી એ જ એને સૌથી મોટું સુખ છે કે આનંદ છે. અને એ ભક્તિ કરીને સેવા કરીને ભગવાન રાજી થાય તો પાછી ભગવાન પાસે સેવા જ માંગવાની. કેમ? એનાથી લાભ એ છે કે ભગવાનથી એને કોઈ પણ કાળે વિમુખપણું થતું નથી સેવા માંગશે તો. કારણ કે સેવા માંગશે તો એ ભગવાન તો હાજર જ હોય, તો સેવ્ય સેવક ભાવ એનો સિદ્ધ રહી અને કાયમ માટે ભગવાનની સેવા એને મળે. એટલે જીવે કદાપી ભગવાનથી વિમુખ ન થવું હોય તો ભગવાન પાસે ભગવાનની સેવા માંગવી, ભગવાનના ભક્તોની સેવા માંગવી, એણે કરીને ભગવાન હંમેશા એની જોડે જોડાયેલા રહે. બરાબર? ચાલો, હે દ્વિજ, પતિવ્રતાઓ મધ્યે જે સ્ત્રીઓના ગુરુપદમાં રહેલી ધર્મવંશીય વિપ્ર સ્ત્રીઓ હોય તેમણે પણ પૂર્વ પૂર્વોક્ત પતિવ્રતા ધર્મ સાધારણપણે પાળનીય છે. એટલે જે ધર્મકુળના જે એમ કહે કે જે કોઈ પણ એમ કહે કે બહેનો હોય, એટલે ધર્મકુળના છે તે વિપ્ર છે, બ્રાહ્મણ છે, અને એમના કુળને વિશે ભગવાને ધર્મધુરા સંપ્રદાયની એટલે જે કંઈ એમ કહે કે ગુરુ પરંપરા જે છે એની સ્થાપના કરેલી છે, તો એમના માટે પણ પતિવ્રતાના ધર્મ જે છે તે બધા પાલનીય છે, એમને પણ એ પાળવાના છે. કેમ? કારણ કે એ લોકો પણ ગ્રહસ્થ છે અને મોટા જે આચરણ કરે એનું આચરણ બીજા પણ કરતા હોય, એનું જોઈને અનુસરણ કરે. એટલે ભગવાને કહ્યું કે ધર્મકુળના જે આચાર્યો જે છે એમના ઘરના જે પત્નીઓ કે બીજા જે કોઈ છે એ સર્વે એમ કહે કે આ નિયમનું પાલન કરવાનું છે પતિવ્રતાનું, એ સાધારણપણે એમને પણ પાળનીય છે. વિશેષ ધર્મ તો આ છે. હવે એમનો વિશેષ ધર્મ કહે છે, જે વસ્તુ ભગવાનને નહીં નિવેદન કરેલું હોય તે કિંચિત પણ પ્રસવાદિ વિપદા વિના તેણીઓએ ન જ જમવું. યત કિંચિત ભગવાનને અર્પણ કરેલું જ પતિએ જમતા અવશેષ રહેલું જ જમવું. એટલે શું છે કે જે કંઈ પોતાને મળે તે એમ કહે કે પ્રસવવાદી વિપદા વિના તેણીઓએ ન જમવું. એટલે પ્રસવવાદી જે પીડા હોય ને એમાં કંઈક તમને કંઈક મળી ગયું હોય તો એમાં અલગ વાત છે, એટલે આપતકાળ કયો એ લોક માટેનો. બાકી એના સિવાય એમ કહે કે જે કંઈ પણ તમને પ્રાપ્ત થાય તે બધું ભગવાનને પ્રસાદીનું કરીને પોતાના પતિ જે જમે એ પછી એણે જમવાનું એનું શેષ કહ્યું. પોતાના સમીપ સંબંધી થકી ઇતર નરોનો સ્પર્શ, સંભાષણ, દર્શનાદિ કદાપી તેણીઓએ ન જ કરવું. એટલે એ લોકોના જે ઘર ઘરના હોય એના સિવાય બીજા જે કોઈ પણ નર હોય, પુરુષ હોય, એ કોઈની જોડે એમણે વાતચીત ન કરવી, એમનો સ્પર્શ ન કરવો, દર્શન આદિ પણ ન કરવું એમનું. આ રીતે તેમનો વિશેષ ધર્મ જાણવો. એટલે આપણે ત્યાં એ પ્રમાણેના ધર્મનું પાલન થાય છે. હે દ્વિજ, આ રીતે મેં સધવા સ્ત્રીઓના ધર્મો તેના ફળે સહિત વિસ્તારથી તમને કહ્યા. હવે વિધવા વનિતોના પણ ધર્મોને સમગ્રપણે કહું છું. ઇતિ શ્રી સત્સંગી જીવને પંચમ પ્રકરણે ધર્મ ઉપદેશે સ્ત્રી ધર્મેશુ પતિવ્રતા ભેદ તદધર્મ ફળ નિરૂપણ નામા દ્વાદિ દ્વાત્રીસો અધ્યાય, એટલે બત્રીસમો અધ્યાય પૂરો થયો. દ્વાત્રીસો, દ્વા એટલે બે, ત્રીસ એટલે ત્રીસ, એટલે દ્વા એટલે બે અને ત્રીસ એટલે બત્રીસમો અધ્યાય એ પ્રમાણે થયો.